ચાલો બાળકો, બધા કેમ છો? ચાલો, આજે હું તમને એક ચિત્ર બતાવું છું. બધા ઓળખી જશો? બધા ચિત્ર જોવાનું હો, અને પછી કોણ છે એ મને કહેવાનું. પછી આપણે એની વાર્તા કહેશું, બરાબર? ચાલો, બરાબર જોજો આ ચોપડીની અંદર. જો આ ચોપડીમાં કેવડું મોટું ચિત્ર છે. હા, આ કોણ છે? ચકલી બેન છે. કોણ છે? તો આ ચકલી બેન છે ને, એક દિવસ આ એક ચકલી બેન તળાવમાં પાણી પીવા ગયા. ક્યાં ગયા? શું કરે છે જુઓ, પાણી પીવા ગયા છે ચકલીબેન. હવે ચકલીબેન પાણી પીતા હતા ને ભાઈ, તો પાણી પીતા પીતા ચકલીબેનનો તો પગ લપસી ગયો અને ચકલીબેન તો તળાવમાં પડી ગયા. જુઓ જુઓ જુઓ, પડી ગયા. ચકલીબેન તો તળાવમાં પડી ગયા ભાઈ. અને ચકલીબેન તો તળાવમાં પડી ગયા એટલે શું થાય? ડૂબવા માંડ્યા. શું થયું? ચકલીબેન તો ભાઈ તળાવમાં ડૂબવા લાગ્યા એટલે ચકલીબેનને તો ભાઈ બચાવો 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 માંડ્યા કરવા. એટલામાં ત્યાં જુઓ કોણ આવ્યું? એને બીજું શું કહેવાય? બિલાડી બેન. શું કહેવાય? તો આ બિલાડી બેન આવી ગયા હો ભાઈ. આ ચકલી બેનની બૂમો સાંભળીને કોણ આવી ગયું? બિલાડી બેન આવી ગયા. બિલાડી બેને તો આવીને કીધું કે ભાઈ ચકલી બેન, હું તમને કાઢું ખરી. ચકલીબેન તો એને કહેવા માંડ્યા ભાઈ હો કે બેન મને બહાર કાઢો ને. તો આ બિલાડી બેન છે ને, જો એને કંઈક કહે છે. શું કહે છે ખબર છે? કે હું તમને બહાર કાઢું ખરી, પણ બહાર કાઢી અને હું તમને ખાઈ જઈશ. શું કીધું? તો ચકલીબેને શું કીધું ખબર છે ભાઈ? ચકલીબેન બોલ્યા, સારું, તું મને ખાઈ લેજે. શું કીધું ભાઈ? બિલાડીએ તો જો ચકલીને બહાર કાઢી. જુઓ કેવી રીતે કાઢી. હે હા, એની પીઠ ઉપર બેસી ગયા ચકલીબેન, જુઓ. અને એને તો ક્યાં કાઢ્યા?
તળાવની બહાર કાઢ્યા ભાઈ. હવે બિલાડી બેન બોલ્યા, શું બોલ્યા? કે હું તને ખાવ. એણે ખાવાનું કીધું હતું ને પહેલાં કે હું તને ખાઈ જઈશ. એટલે બિલાડી બેને શું કીધું? કે હું તને ખાવ. જો બિલાડી બેન ચકલી બેનને કહે છે કે હું તને ખાવ, પણ ચકલી બેન હતા ને એ તો તમારી જેવા બુદ્ધિશાળી હતા, બહુ પાક્કા હતા. જો ચકલી બેને શું કીધું ખબર છે? ચકલી બેન તો બોલ્યા કે પેલા મને સુકાઈ તો જવા દે. શું કીધું? મને પેલા સુકાઈ જવા દે, પછી તું મને ખાજે. અત્યારે તો મારા પીછા છે ને એ ભીના છે. કેવા છે? ભીના. જો તું મને ખાઈશ તો મારા પીછા તારા મોઢામાં ફસાઈ જશે. આવો જવાબ કોણે આપ્યો? ચકલી બેણે. હવે તો ભાઈ બિલાડી બેન છે ને ચકલી બેન સુકાઈ જવાની રાહ જોતા હતા. પછી શું થયું છે? હાલો કયો જઈ, કોને વિચાર આવે? અરે વાહ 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 વાહ. જો બિલાડી બેન છે ને, જુઓ અહીંયા જુઓ, બિલાડી બેન તો પછી સૂતા હતા, થાકી ગયા. ચકલી બેનને ખાવાની રાહ જોવાની હતી ને, એટલે બિલાડી બેનને તો શું થયું? ઊંઘ આવી ગઈ. જો સૂઈ ગયા છે. બિલાડી બેન શું કરે છે? જો સૂઈ ગયા છે. હવે જેવા બિલાડી બેન સૂઈ ગયા ને એટલે ભાઈ ચકલી તો સુકાઈ ગઈ. ચકલી તો શું થઈ ગઈ? સુકાઈ ગઈ. અને ચકલી સુકાઈ ને ફર કરતી ને ઉડી ગઈ. બરાબર ને? જો કેવી ઉડી ગઈ, ફર કરતી ને ઉડી ગઈ. મજા આવી ગઈ? ચાલો તો ચકલી બેન માટે તાળી પાડી દો બધા.